મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. આજે ઉત્તરાયણ પર્વની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે. આજના દિવસની ઉજવણી કરવા માટે લોકો સવારથી જ ધાબા પર ચડી ગયા છે. અરવિંદ વેગડા, ઈન્દુ સરકાર સાથે બીજા ઘણા કલાકારો પતંગ ચગાવીને આજના દિવસની ઉજવણી કરી રહ્યા છે. વાડજ વિસ્તારની અંદર ઉત્તરાયણની ઉજવણી કરવા માટે પહોંચ્યા છે. આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા જતીન જોડાઈ ગયા છે. જતીન, ઉત્તરાયણના પર્વની ઉજવણી કલાકારો છે તે પણ આજરોજ ઉજવણી કરી રહ્યા છે. આપ જ્યાં વિસ્તારમાં ઉપસ્થિત છો, આપની સાથે કોણ ઉપસ્થિત છે અને આજના દિવસની ઉજવણી કરતા તે દ્રશ્યો GSTVના દર્શકો સુધી પહોંચાડશો?
બિલકુલથી મહત્વની વાત છે કે આજથી ઉત્તરાયણનો તહેવાર શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે તમામ નાનાથી મોટેરા સુધી તમામ લોકો જે છે તે ઉત્તરાયણની પતંગ ચકાવીની ઉજવણી કરતા હોય છે. હાલ આપણે વાડજ ખાતે ઉપસ્થિત છે, ત્યાં આગળ કેટલાક કલાકારો જે છે તે પતંગ ચકાવીની ઉજવણી કરી રહ્યા છે. આપણી સાથે ભાઈ ભાઈ ગીતના પ્રખ્યાત અરવિંદ વેગડા છે, તેમની સાથે જ વાત કરીશું. અરવિંદભાઈ, શું કહેશો, પતંગ ચકાવીને ઉત્તરાયણ ઉજવણી કરી રહ્યા અત્યારે?
હે ઉડે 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 મન થઈ પતંગ ઉડે, એને આકાશે આંબવાના ઓરતા હુજી. જામી છે ભાઈ જામી, જંગ છાપરે છે જામી, હવે જાગી જજો જે હોય ઘોરતા હુજી. તો બધા આવી જાઓ આ મેદાને જંગમાં, દોરી પતંગ લઈ ચિલ્લમ ચિલ્લી કરીએ રે. ખેંચ મારો રે, ઢીલ છોડો રે, ગરબાના સ્ટેપ લઈ ચલો બોલો રે હો લપેટ.
બિલકુલથી અરવિંદ વેગડા હતા, તેઓ સાથે વાત કરવા. ઈન્દુ સરકાર એક્ટ્રેસ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે આખો દિવસ ફિરકી પકડી રાખવાની છે?
ફિરકી પણ પકડવાની છે, પતંગ પણ ઉડાડવાના છે અને પતંગ કાપવાના પણ છે. અત્યારે થોડું પવન ઓછો છે પણ યાર.
કેટલો ઉત્સાહ છે ઉત્તરાયણને લઈ, લોકો ધૂમધામથી ચકાવતા હોય છે.
બહુ જ.
અત્યારે ઘણા એક્ટર્સ પણ આપણી સાથે અરવિંદ વેગડા ગીતો ગાઈને ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે અત્યારે.
યસ, હોવું જ જોઈએ. અને આ એક એવો ફેસ્ટિવલ છે જે આપણા ગુજરાતમાં, અમદાવાદમાં તો ખાસ કરીને પ્રખ્યાત છે.
બિલકુલથી તમને ફરી એક વખત દ્રશ્યો બતાવીશું કે અરવિંદ વેગડા જે કલાકાર છે તેઓ અને તેમના સાથે સાથી એક્ટ્રેસ ઇન્દુ સરકાર તેમજ તમામ લોકો જે છે તે હાલ પતંગ ચકાવીને મજા જે છે તે લઈ રહ્યા છે. ઉત્તરાયણનો તહેવાર હોય, નાનાથી તે તમામ મોટેરા સુધીના તમામ લોકો જે છે તે ઉત્તરાયણની ઉજવણી કરતા હોય છે. હાલ તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, વાડજ વિસ્તાર ખાતે જે રહેઠાણ ખાતે લોકો પણ છે તેઓ પણ ઉજવણી કરી રહ્યા છે. કેટલાક નાના લોકો પણ છે, નાના બાળકો પણ છે, તમામ લોકો ઉત્તરાયણની ઉજવણી કરતા હોય છે. અને જે પ્રમાણે હાલ ઉત્તરાયણના પર્વની શરૂઆત થઈ છે, ઘણા એક્ટરો તેમજ નાના બાળકોથી તમામ મોટા લોકો ધાબે આવી રહ્યા છે અને ઉત્તરાયણની મજા જે છે તે લઈ રહ્યા છે. જી.
જતીન, આભાર આપ જોડાયા તે બદલ.